લો બોલો, નેત્રંગ તાલુકામાં ચાલતા ગોરખધંધા ઉજાગર કરતા ચેનલ તેમજ પેપરના તંત્રીની દોઢ એકર શેરડી અસામાજિક તત્વો દ્વારા બાળી નાખવામાં આવી. હવે તો પોલીસ કોઈ કાર્યવાહી કરશે કે પછી હજુ આવા લુખ્ખા તત્વોને છાવરશે? વાલિયાના પઢાર ખાતે રહેતા વિક્રમસિંહ દેશમુખના ખેતરની દોઢ એકર જમીનમાં વાવેલી ઊભી શેરડીનો પાક કોઈ બદમાશ દ્વારા સળગાવી દેતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું, જેના પગલે પઢાર ગામના અસરગ્રસ્ત ખેડૂતને થયેલા નુકસાન મામલે યોગ્ય વળતર માટે વાલિયા પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપવામાં આવી છે. જો કે ખેડૂતોના કહેવા મુજબ તેઓ પોતે પણ એક પ્રાઇવેટ મીડિયા કંપનીમાં માલિક છે અને ગામમાં મોટા પાયે ખેતી કરે છે. તેઓનું પોતાનું દૂરદર્શી ચેનલ, ન્યૂઝ ચેનલ અને વીકલી પેપર પ્રદર્શિત કરવામાં આવે છે, ત્યારે તેમાં તાલુકા સહિત દક્ષિણ ગુજરાતમાં સાચી અને સચોટ માહિતી પ્રસિદ્ધ થતા કેટલાક બુટલેગરો અને સામાજિક તત્વો દ્વારા અવારનવાર હેરાન કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ આવી જ રીતે શેરડીનો ઊભો પાક સળગાવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ કેટલાક બુટલેગરો ઘરે આવીને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ગાળો બોલી હતી, ત્યારે પણ વાલિયા પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપ ફરિયાદ આપવામાં આવી હતી ને હાલ ગત તારીખ 27મી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે કોઈ લુખ્ખા તત્વો દ્વારા દોઢ એકરમાં રોપેલો શેરડીનો પાક સળગાવી દેતા વિક્રમસિંહ દેશમુખ દ્વારા ફરી અરજી સ્વરૂપ ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે ભારત દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારોને આવી રીતે કેટલા લુખ્ખા ગુંડા તત્વો અને બુટલેગરો દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, પણ હવે ચલાવી લેવામાં નહીં આવે. આવા તત્વોને જો ટૂંક સમયમાં પોલીસ ખુલ્લા પાડીને કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો નામદાર કોર્ટમાં સીધી ફરિયાદ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ અસામાજિક તત્વો ઉપર અગાઉ પણ 3 વખત વાલિયા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી આ અરજીના અનુસંધાને વાલિયા પોલીસ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો અહીં પ્રશ્ન એ ઊભો થાય છે કે વાલિયા પોલીસ આ અસામાજિક તત્વોને કોના ઇશારે છાવરી રહી છે, તે પણ એક તપાસનો વિષય છે. ત્રણ ત્રણ ચાર ચાર વખત અરજી સ્વરૂપે ફરિયાદ આપવા છતાં અસામાજિક તત્વો ઉપર કેમ કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી, તે વિશે ઉપલા અધિકારીઓશ્રીઓ આ ઘટના બાદ આ અંગે કોઈ તપાસ કરાવશે કે પછી ફરિયાદીએ ન્યાય માટે ન્યાયાલયના દ્વાર ખખડાવવા પડશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. Reporter Azhar Pathan, Satya Day News, Valia.